میرے ول سا هغه ملګری چار دن خاصه باندې پڅګي نیمه کوې مو زاسې کناز خپل غره یي نو چې کال دې ویل و سا هه همم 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 هم

ನೀಗ ನಾ ತಮಿ ಶುಕಾಯರುವಾ ನೋ ಕಿತ್ತು ಮೊತ್ತು ಆಟ್ಲೂ ಕರಿಯೋದೆ ಹ್ಮ್ ಹ್ಮ್ ಕೆದನೆ ಬಾವಡಾ पण तू ಆಟ್ಲೂ ಓಲಿವ ಕರೆತ ಹ್ಮ್ ಹಾ ನೀನ್ ಲೇ ಜಾಡೋ ಕೆಳಿ ದನ್ करतो ಸದ್ ಸದ್ ಹ್ಹ್ ದಾ ವಕತ್ ಓ ಹೋ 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 ಹ್ಹ್

હું એમ કઉ મારે આ રીતનું કરવું છે લો એટલે એમ એમ કે પૈસા બાબત ના બાળું પણ એક જ મને એલર્જી મારી માતા ને ખુટલે કરી માતા એવી જીવારતી હતી ને વાત છોડી

એની પુણ્ય હું ભરતી નહીં રી માતા ની તો મોણસ માતા ની ને તો પીર ખોડિયાલ ની તો એમ કે મારી કોઈ માર માંગણી નહીં કરી મારે રૂપિયા તો મારો મારો ચક્કુ ચોવીસ કલાક પાસે દો બીજું કોઈ ના એ માનતી જ ના મને સાથે દુખાવો થતો ને તો મારા સત્તર જેટલા કર્યા છે હા બસ જ અનાજ મુડામ લેતી દસ દસ દાડા ખાતી ના તારીખ હોય ને તો પકડે જઈ મિલતી ના કેટલા દાડે ગયા હવે

આ અર્ધકાટલામાં ડુંગારો નિર્જીવેલે છે આ ટીવા નિર્જી પોંગાડો હા દેવીર્કર તો હ હ હ ઈ માર માં છડી મન કરતી ને tartar વાટે બીજી વાટે એ એ સ્પીટાર પર મજા મનાવે છે ને કેમ મી તન પાશ કરી બતા હે અને મારા સર બધતું પૂરો ની આવે શું ગોડી હું ના તો હું તેમ જ તો કોક્ષસ નઈ કરવાનો એને તારી જિન્કન છે ખોડ રાખી યસ